શક્તિશાળી શરીરની ભાષા ના રહસ્યો તમારે જાણવા જોઈએ. 1. હાથ મિલાવતી વખતે જે વ્યક્તિનો હાથ ટોચ પર હોય છે તે સૂક્ષ્મ રીતે પ્રભુત્વ દર્શાવે છે. 2. મહત્વની ઘટનાઓ પહેલાં આત્મવિશ્વાસ વધારવા માટે તમારા પગને અલગ રાખીને ઊંચા ઊંચા રહો, હાથ હિપ્સ પર રાખો અને 2 મિનિટ સુધી રામ રામ કરો. 3. બોલતી વખતે તમારી હથેળીઓ બતાવવાથી તમે વધુ પ્રામાણિક અને ખુલ્લા દેખાશો. તે વિશ્વાસપાત્રતાનું અંતર્જાત સંકેત છે. 4. જ્યારે તેઓ સત્યવાદી ન હોય ત્યારે લોકો વારંવાર તેમના નાકને સ્પર્શ કરે છે અથવા ઘસતા હોય છે. 5. સ્પર્શ યોગ્ય સ્પર્શ, જેમ કે ઉપલા હાથ પર, લોકોને વિનંતીઓનું પાલન કરવાની શક્યતા વધારે છે. 6. જો તમે આકર્ષક અને મજબૂત બનવા માંગતા હોવ તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો મિત્રો. જય માતા.